ભાવનગર લોખંડ બજાર સ્વામિનારાયણ મંદિર દ્વારા પ્રગતિ મંડળ મેદાનમાં ભવ્ય શાકોત્સવ ઉજવાયો હતો. આ ઉત્સવ દરેક મંદિરોમાં ધામધૂમથી ઉજવાય છે. લોખંડ બજાર સ્વામિનારાયણ મંદિર દ્વારા ભવ્ય શાકોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં 600 કિલો રીંગણનું શાક, 600 કિલો બાજરીના લોટના રોટલા તેમજ ખીચડી, કઢી, મરચાં, ગોળ, છાશનું જમણ કરવામાં આવ્યું હતું. 4000થી વધુ હરિભક્તોએ પ્રસાદનો લાભ લીધો, ત્યારે 30થી વધુ ચૂલા પર બહેનો દ્વારા રોટલા બનાવવાની સેવા કરવામાં આવી. 300 જેટલા સ્વયંસેવકો દ્વારા સેવા કરવામાં આવી હતી. ત્યારે શાકોત્સવમાં પૂજ્ય નિર્લેપ સ્વામીની દ્વારા કથા વાર્તાનો લાભ દરેક વ્યક્તિઓએ લીધો હતો. ભગવાન સ્વામિનારાયણે લોયા ગામે પહેલો શાકોત્સવ કર્યો હતો અને ત્યારથી શાકોત્સવની પરંપરા ચાલી રહી છે. આ ઉત્સવ દરેક મંદિરોમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે.
550 કિલો બાજરાના લોટનો રીંગણા ડુંગળાની સાથે અને રીંગણાની સાથે બાજરાનો રોટલો બનાવવામાં આવ્યો છે. કઢી અને ખીચડી સાથે બનાવવામાં આવી છે. એવી રીતે આપણે જેમ લોહિયામાં શાકોત્સવ થયો તો એવો જ શાકોત્સવનો આપણે યાદ અપાવે એવો સરસ મજાનો શાકોત્સવ ભક્તો અને બાકીના લગભગ 300 જેવા સ્વયંસેવકો આ સેવા આપી છે અને બહુ સરસ રીતે આયોજન બહાર પાડ્યું છે. 12 જેટલા કાઉન્ટર છે અને બાકીના જે પાણીના અને છાશના બધા થોડા કાઉન્ટર અલગ છે.
સ્વામિનારાયણ મંદિર લોખંડ બજાર દ્વારા ભાવનગર દ્વારા આયોજિત સ્વામિનારાયણ સહજાનંદી શાકોત્સવ અહીંયા ભાવનગરની અંદર વિજયરાજનગર પ્રગતિ મંડળની વાડીની અંદર ખૂબ ભવ્ય રીતે આ શાકોત્સવનું આયોજન થયું છે. મંદિરના કોઠારી સ્વામી તથા ગઢપુર મંદિરના કોઠારી સ્વામી લક્ષ્મીનારાયણ દાસજી સ્વામીના ખૂબ રૂડા આશીર્વાદથી અને લક્ષ્મીનારાયણ દેવ સ્વામિનારાયણ ભગવાનના દિવ્ય સાનિધ્ય દ્વારા આ ભવ્ય શાકોત્સવનું આયોજન થયું છે. આપ જોઈ શકો છો, આ શાકોત્સવમાં રીંગણા અને રોટલાનો જો પ્રસાદ છે, પણ એક સ્વામિનારાયણ ભગવાનનો એક એ સમયની અંદર સ્વામિનારાયણ ભગવાને એક આવો શાકોત્સવ, એક આવો ઉત્સવ કર્યો. એ ઉત્સવ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આખો ઉત્સવ બની ગયો છે અને આખી થીમ બની ગઈ છે. તો આ સ્વામિનારાયણ મંદિર લોખંડ બજાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 2023ની અંદર ભવ્ય રીતે શાકોત્સવનું આયોજન થયું છે. શાકોત્સવનો પ્રસાદ રોટલા અને રીંગણાનું શાક તો સર્વ પોતાના ઘરે જમતા જ હોય છે, પણ જ્યારે એ પ્રસાદના રૂપમાં જ્યારે આપણે આરોગ્ય છીએ ઉત્સવોમાં અને મંદિરોનો પ્રસાદ જ્યારે આપણે આરોગ્ય છીએ ત્યારે આપણને એમ થાય છે કે આવું શાક તો અમે ક્યારેય ખાધું નથી. એવો આ હરિભક્તો જ્યારે પ્રસાદ લેતા હોય છે ત્યારે અંદરથી ભાવના એવી વ્યક્ત કરતા હોય છે. સ્વામિનારાયણ મંદિર લોખંડ બજાર દ્વારા સમયાંતરે વિવિધ પ્રકારના ઉત્સવો ખૂબ સુંદર રીતે મંદિરના કોઠારી સ્વામી, મંદિરનું ટ્રસ્ટી મંડળ તથા ભાવનગર સત્સંગ સમાજ દ્વારા ખૂબ સુંદર રીતે આયોજનો થઈ રહ્યા છે. અત્યારે ધનુર્માસ ચાલી રહ્યો છે, જેને કમૂરતા કહેવાય છે. તો એવા સમયની અંદર આવા ધાર્મિક પ્રસંગો થઈ શકે અને એ ધાર્મિક પ્રસંગોની અંદર આપ જોઈ શકો છો કે 5,000 જેટલા માણસો અહીંયા આજે ભક્તો પ્રસાદ લેવાના છે અને લઈ રહ્યા છે. અને એ પ્રસાદ બહેનોએ પોતાના જાતે રોટલા બનાવ્યા છે, ભક્તોએ જાતે શાક બનાવ્યું છે. આપ જોઈ શકો છો ભગવાનનો ધરાવેલો પ્રસાદ જ્યારે ભક્તો સ્વામિનારાયણ, ભગવાન રામ, ભગવાન કૃષ્ણ એના નામ સાથે જ્યારે આરોગતા હોય છે ત્યારે એને કોઈક દિવ્ય ભાવના ઉત્પન્ન થતી હોય છે કે હું ખરેખર પ્રસાદ જમું છું. તો એવી આ સ્વામિનારાયણ સંપ્રદાયની રીતભાત છે. આ સ્વામિનારાયણ સંપ્રદાય, એ સંપ્રદાયની અંદર આવનારો કોઈ પણ હરિભક્ત હોય કે બિન હરિભક્ત હોય, ભાવિક માણસ હોય કે ગુણભાવી માણસ હોય, એ જ્યારે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરે છે ત્યારે એને ખરેખર મસ્તક નમાવી દેવું પડે એવું અંદરથી એને ભાવના ઉત્પન્ન થાય છે. તો સ્વામિનારાયણ મંદિર લોખંડ બજાર દ્વારા અને મંદિરના કોઠારી સ્વામી અજય પ્રસાદ દાસજી સ્વામી એના આયોજનથી જ્યારે આ શાકોત્સવનું આયોજન થયું છે, આપ સર્વને મંદિરના કોઠારી સ્વામી ખૂબ રૂડા આશીર્વાદ પાઠવે છે. આપના ચેનલના માધ્યમથી જ્યારે આ દર્શન કરી રહ્યા છો ત્યારે સ્વામિનારાયણ ભગવાન આપનું ખૂબ મંગલ વિસ્તારે એવી સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં પ્રાર્થના. જય હિન્દ, જય ભારત, જય સ્વામી.
સિદ્ધાર્થ ગોગારી સાથે હિરેન ભાયાણી, live 24 news, Bhavnagar.